જય ગજલક્ષ્મીમાં જય અધિલક્ષ્મીમાં જય વિદ્યાલક્ષ્મીમાં જય ઐશ્વર્ય લક્ષ્મીમાં જય વીરલક્ષ્મી માં જય ધાન્ય લક્ષ્મીમાં જય સંતાન લક્ષ્મીમાં અમારું કલ્યાણ કરજો મિત્રો આજના આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈભવ લક્ષ્મી વ્રતની કથા

કુટુંબના માણસોને પણ કોઈની કોઈની પડી નહોતી ભજન કીર્તન ભક્તિ પરોપકાર દયા માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા શહેરમાં બદીઓનો પાર ન દારૂ જુગાર રેસ સટ્ટો વ્યભિચાર ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા કહેવત છે કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાય છે તેમ આટલી બધી બદીઓ છતાં શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર ગણાતો શીલા ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી તેનો પતિ પણ વિવેકી અને સુશીલ હતો શીલા અને તેનો પતિ ઈમાનદારીથી જીવતા હતા તેઓ કોઈની નિંદા કુથલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરના લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા શિલાનો સંસાર આવી રીતે સુખમાં ચાલી રહ્યો હતો પણ કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શક્યું નથી માણસનું ભાગ્ય ઘડીમાં રાજાને રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે શીલાના પતિના આગલા જન્મના કર્મ ભોગવવાના બાકી હશે તે તેને નબળી સોબત થઈ અને કહ્યું છે કે સોબત તેવી અસર એ ન્યાયે તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાવા માંડ્યા આથી તે અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો રસ્તે રખડતા ભીખારી જેવી તેની હાલત થઈ ગઈ શહેરમાં દારૂ જુગાર સટ્ટો રેસ ચરસ ગાંજો વગેરે બદીઓ બરાબર ફૂલી ફાવી હતી અને તેમાં શીલાનો પતિ પણ ફસાયો ભાઈબંધ દોસ્તો સાથે તેને દારૂ પીવાનો ચસ્કો લાગ્યો રાતોરાત પૈસાદાર થવાના લોભે દોસ્તોની ચડામણીથી તેને રેસ જુગાર વગેરે રમવાનો શોખ લાગ્યો એટલે થોડા ઘણા બચેલા પૈસા બૈરીના દાગીના બધું જ રેસ જુગારમાં ગુમાવી દીધું આમ એક વખત

તે ભગવાન ઉપર ભરોસો રાખીને મોટું મન કરીને દુઃખ સહન કરવા લાગી કહ્યું છે કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ સુખ આવે જ જ છે એટલે પછી આવશે એવી શ્રદ્ધા સાથે તે પ્રભુ ભક્તિમાં લીન રહેવા લાગી આવી રીતે શીલા અસહ્ય દુઃખને સહન કરતા કરતા પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી ત્યારે એક દિવસ બપોરે તેને બારણે આવીને કોઈ ઊભું રહ્યું શીલા વિચાર કરવા લાગી કે મારું તો દુઃખી અને દરિદ્રનું ઘર છે મારે ત્યાં આવી વખતે કોણ આવી હશે તેમ છતાં બારણે આવેલાનું આદર કરવું એવા આર્ય ધર્મના સંસ્કારથી રંગાયેલી હોય તેણે ઊભા થઈને બારણું ઉગાડ્યું જોયું તો સામે એક માજી ઉભેલા હતા માજી ઉંમરે મોટા દેખાતા હતા પણ એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું એમની આંખોમાંથી જાણે અમૃત જરતું હતું એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો તેમને જોતા શીલાના મનમાં અપાર શાંતિ જોકે તે માજીને ઓળખતી ન હતી છતાં માજીને જોતા જ તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો તેણે માજીને આવકાર આપીને ઘરમાં તેડ્યા અને એકમાત્ર રહેલી ફાટેલી તૂટેલી સાદડી પર સંકોચથી તેમને બેસાડ્યા માજીએ કહ્યું કેમ શિલા મને ઓળખી નહીં કે શું શિલાએ સંકોચથી કહ્યું તમને જોતા જ મને બહુ આનંદ થાય છે શાંતિ લાગે છે એમ થાય છે કે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી તે તમે જ છો પણ કંઈ ઓળખાણ પડતી નથી માજીએ હસીને કહ્યું કેમ ભૂલી ગઈ દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ પતિ અવળી લઈને ચડી ગયો એટલે સીલા દુઃખી દુઃખી થઈ ગઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી નહોતી બહાર લોકો સાથે ભળતા તેની શરમ આવતી હતી તે યાદ કરવામાંથી પણ આ માજી યાદ ન આવે આથી માજીએ કહ્યું તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન ગવડાવતી હતી હમણાં તો દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી કંઈ સાજી માંદી તો નથી થઈ ગઈ ને

તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે તું તારે હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કે તારું મન હળવું થશે અને દુઃખનો કોઈ પણ ઉપાય તો મળી જ આવશે માજીની વાત સાંભળીને શિલાના મનની શાંતિ થઈ તેણે માજીને કહ્યું માં મારા સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતા પતિ પણ સુશીલ હતા ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમને સંતોષ હતો અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભક્તિમાં સમય પસાર કરતા હતા પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ ખરાબ સંગતને કારણે દારૂ જુગાર સટ્ટો રેસ ચરસ ગાંજો વગેરે ખરાબ લતે ચઢીને તેમણે બધું જ પાયમાલ કરી નાખ્યું છે અને અમે રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છીએ માજીએ કહ્યું બહેન સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે વળી કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે દરેક માણસે પોતાના કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે માટે તું ચિંતા ન કર હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે ને સુખના દિવસો જરૂર આવશે તું તો લક્ષ્મીજીની ભક્ત છે માં લક્ષ્મીજી તો પ્રેમ અને કરુણાના અવતાર છે પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયાભાવ રાખે છે માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીજીનું વ્રત કર એટલે સૌ સારા વાના થશે મા લક્ષ્મીજીનું વ્રત કરવાની વાત સાંભળીને શિલાના મો પર ચમક આવી ગઈ તેણે પૂછ્યું મા લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે થાય તે મને કહો હું તે વ્રત જરૂર કરીશ માજીએ કહ્યું બહેન મા લક્ષ્મીનું વ્રત તો બહુ સહેલું છે

ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત વ્રત થઈ ગયું પણ એવું નથી હંમેશા અને શાસ્ત્રીય રીતે કરવા જોઈએ તો જ તેનું ફળ મળે છે સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોય તો તો આજે બધા જ લાખોપતિ બની ગયા હોત સાચી વાત એ છે કે સોનાના દાગીનાનું વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ ઉજવણી પણ શાસ્ત્રીય રીતે જ જ કરવી જોઈએ તો આ વૈભવલક્ષ્મી વ્રતનું પણ ફળ મળે છે આ વ્રત દર શુક્રવારે કરવું વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય લક્ષ્મી જય લક્ષ્મી બોલવું કોઈની નિંદા કરવી નહીં દીવાબત્તી બધી ટાણે હાથ પર ધોઈ એક પાટલો ઢાળીને પૂર્વ દિશા તરફ મો કરીને બેસવું સામે પાટલો ગોઠવવો તેના પર ધોયેલો સ્વચ્છ રૂમાલ પાથરવો તેના પર ચોખાની નાની ઢગલી કરવી તે ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકો લોટા પર નાની વાડકીમાં એક સોનાનો દાગીનો મૂકો સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી અને તે પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે પછી ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવી માં લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે વળી માં લક્ષ્મી શ્રી યંત્ર થી જ રીજે છે એટલે વૈભવ લક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રી યંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા ત્યાર પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો ત્યાર પછી વાટકી માના દાગીના કે રૂપિયાને હળદર કંકો અને ચોખા ચઢાવી પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચડાવવું સાંજે બનાવેલી કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવી ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે પછી આરતી ઉતારવી અને અગિયાર વાર સાચા હૃદયથી જયમાં લક્ષ્મી બોલવું પછી પ્રસાદ વેચવો ત્યારબાદ વાટકીમાનો દાગીનો કે રૂપિયો કાઢી લેવો લોટાનું પાણી તુલસી ક્યારે રેડી દેવું અને ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરવાથી તેનું ફળ અચૂક જ મળે છે આ વ્રતના પ્રભાવથી સગળા પ્રકારના દુઃખ દૂર થઈ ધન થાય છે સંતાન ન હોય તો સંતાન પ્રાપ્તિ થાય છે સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે શીલા આ સાંભળી ખુશખુશ થઈ ગઈ પછી પૂછ્યું માં તમે મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ પરંતુ આ વ્રત કેટલો વખત કરવું તથા તેનું ઉજવણું કેવી રીતે કરવું તે કૃપા કરી મને જણાવો માજીએ કહ્યું બહેન ઘણા લોકો કહે છે કે આ વ્રત ગમે તેમ કરવું પરંતુ એ વાત સાચી નથી વૈભવ વ્રત માં લક્ષ્મીજી નું વ્રત છે એ અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી કરવાનું હોય છે આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવારે કરીએ છીએ તેમ વ્રતની પૂજન વિધિ કરી નાળિયેર વધેરવું પણ તે દિવસે ખીરનો જ પ્રસાદ ધરાવો તે પછી સાત કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી અને ખીરનો પ્રસાદ આપવો પછી ધનલક્ષ્મી સ્વરૂપ માતાની છબીને વંદન કરવું માં લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી કે હે માં ધનલક્ષ્મી મેં સાચા હૃદયથી તમારું વૈભવ લક્ષ્મી વ્રત કર્યું છે તો માતાજી અમારું કલ્યાણ કરજો અમારી મનની વાત પૂરી કરજો ધન વગરનાને ધન દેજો સંતાન વગરનાને સંતાન દેજો તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો સૌભાગ્ય વતીનું સૌભાગ્ય અખંડ રાખજો કુંવારિકાના કોડ પૂરજો અને અમને સૌને સુખી કરજો આમ બોલીમાં લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપને વંદન કરવું અને આંખે આશક્કા આવેલી માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળી સિલાઈ આંખો બંધ કરી અને મનમાને મનમાં ત્યારે જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે વૈભવલક્ષ્મી વ્રત એકવીસ શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ

મનમાં મનમાં શ્રદ્ધાથી તેને જય મા લક્ષ્મી જય માલક્ષ્મીનું રટણ કરવા માંડ્યું આખો દિવસ કોઈની નિંદા કુતલી કરી નહીં સાંજ પડી અને દિવાટાણું થયું એટલે હાથ પગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા પણ પતિદેવે ખરાબ સોબતે ચડીને બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા છતાં નાકમાંની જડ રહી ગઈ હતી તે કાઢીને ધોઈને તેને વાટકીમાં મૂકી સામે પાટલા પર રૂમાલ પાથરી ઉપર ચોખાની નાની ઢગલી કરી તાંબાનું પાણી ભરેલો જળવાળી પછી માજીએ જે વિધિ હતી તે પ્રમાણે વૈભવલક્ષ્મી વ્રત કર્યું ઘરમાં ખાંડ ખાંડથી તેનું પ્રસાદ ધરાવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો તે દિવસે તેને પતિએ તેને મારજૂટ ન કરી તેને ઘણો આનંદ થયો શિલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી વૈભવ લક્ષ્મી વ્રત કર્યું એકવીસ શુક્રવારે માજીના કહ્યા મુજબ ઉજવણું કરીને સાત સ્ત્રીઓને વૈભવ લક્ષ્મી વ્રત સાત ચોપડી ભેટ આપી પછી માતાજીના ધનલક્ષ્મી સ્વરૂપ ની છબી વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી કે હે માં ધનલક્ષ્મી મેં તમારા વૈભવ લક્ષ્મી વ્રત માનતા માનેલી તે વ્રત આજે પૂરું કરું છું હે માં અમારું કલ્યાણ કરજો અમારા મનની વાત પૂરી કરજો ધન વગરનાને ધન દેજો સંતાન વગરનાને સંતાન દેજો સૌભાગ્ય વતીનું સૌભાગ્ય અખંડ રાખજો કુંવારી કોડ પૂરજો તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સૌને સુખી કરજો આમ બોલીને લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરીને આંખે આસકા લગાડી આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શિલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તરત જ તેને ફળ મળ્યું તેનો પતિ જે ખરાબ સોગતે ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરીને કામ ધંધો કરવા લાગ્યો માં લક્ષ્મીજીના વૈભવ લક્ષ્મી વ્રતના પ્રભાવથી તેને ધાર્યાથી વધુ નફો થવા લાગ્યો તેણે તરત જ શિલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા ઘરમાં ધનની રેલમ છેલ થઈ ગઈ ફરી તે સુશીલ અને ધાર્મિક બની ગયો ઘરમાં ફરી પહેલાના જેવી સુખ શાંતિ છવાઈ ગઈ વૈભવલક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈ મહોલ્લાની બહેનો પણ શાસ્ત્રીય વિધિપૂર્વક વૈભવલક્ષ્મી વ્રત કરવા લાગી હે મા ધનલક્ષ્મી હે મા વૈભવલક્ષ્મી માં તમે જેવા શીલાને ફળ્યા તેવા સૌને ફળજો તેવા અમને ફળજો તે સૌના મનની વાત પૂરી કરજો સૌને સુખ શાંતિ આપજો જય ધનલક્ષ્મી માં જય વૈભવ લક્ષ્મી મિત્રો તો આપણે સાંભળી વૈભવ લક્ષ્મી વ્રતની કથા જો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સાંભળવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય શ્રી કૃષ્ણ